3, 2, 1.
GST વસુલાતની કાર્યવાહી કરતા પહેલા ASMT 10ની નોટિસ આપવી પડશે. નોટિસની સાથે જવાબ રજૂ કરવા 30 દિવસનો સમય આપવો પડશે. નોટિસ વિના ટેક્સ વસૂલાતની કાર્યવાહી નહીં થાય તેવો હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે. જીએસટી કરદાતાઓને ટેક્સ વસૂલાત માટેની નોટિસ આપતા પહેલા ASMT 10 હેઠળ નોટિસ આપવાની હોય છે. જો તે નોટિસ આપ્યા વિના ટેક્સ વસૂલાતની કાર્યવાહી કરવામાં આવે તો તે યોગ્ય નહીં હોવાનો ચુકાદો કલકત્તા હાઈકોર્ટે આપ્યો છે. તેના કારણે જીએસટીના અધિકારીઓ દ્વારા જીએસટીના નિયમોની ઉપરવટ જઈને કરદાતાઓની સામે જે આડેધડ કાર્યવાહી કરવામાં આવે છે તે અટકાવવાની શક્યતા રહેલી છે. હાલમાં જીએસટી અધિકારીઓ દ્વારા સીધી ટેક્સ વસૂલાત માટેની નોટિસ આપીને કાર્યવાહી જ કરી દેવામાં આવતી હોય છે. કરદાતા દ્વારા ટેક્સ ભરપાઈ કરવામાં નહીં આવે તેવા કિસ્સામાં બેંક એકાઉન્ટ સીઝ કરવા ઉપરાંત મિલકત ટાંચમાં લેવાની પણ તજવીજ હાથ ધરી દેવામાં આવતી હોય છે. જ્યારે કરદાતાને કયા કારણોસર ટેક્સ ભરવા માટે નોટિસ આપવામાં આવી તેની જાણ સુદ્ધા કરવામાં આવતી નથી. સીધી ટેક્સ વસૂલાત માટેની જ કાર્યવાહી કરવામાં આવતી હોવાથી કલકત્તા હાઈકોર્ટમાં તે અંગે રીટ પિટિશન કરવામાં આવી હતી. તેમાં જીએસટીના અધિકારીઓને ASMT 10 હેઠળ નોટિસ આપ્યા બાદ જ કાર્યવાહી કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. જોકે સેન્ટ્રલ જીએસટી દ્વારા ASMT 10ની નોટિસ આપ્યા પછી જ કરદાતા પાસે ટેક્સ વસૂલ કરવામાં આવી રહ્યો હોવાની વિગત જાણવા મળી છે. જ્યારે સ્ટેટ જીએસટીના અધિકારીઓ આવા કોઈપણ નિયમોનું પાલન કરવાની વાત તો દૂર રહી, ASMT 10ની નોટિસ આપવાની પણ દરકાર સુદ્ધા લેતા નથી. ASMT 10 એટલે શું? જીએસટીના અધિકારીઓ દ્વારા કરદાતાએ ટેક્સની ચોરી કરી હોય અથવા તો ટેક્સ ઓછો ભરપાઈ કર્યો હોય તેવા કિસ્સામાં ટેક્સ વસૂલાત માટેની નોટિસ આપવામાં આવે છે. જોકે નિયમ પ્રમાણે કરદાતાને ટેક્સ વસૂલાત માટેની નોટિસ આપતા પહેલાં કયા કારણોસર નોટિસ આપવામાં આવી છે તેના માટે ASMT 10ની નોટિસ આપીને કારણો જણાવવાના હોય છે. ત્યારબાદ તેનો જવાબ રજૂ કરવા 30 દિવસનો સમય પણ આપવાનો હોય છે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.